અને આ આપણી ગાડી, હાથી આપણો. જો રેડિયમનું કામકાજ ચાલે છે. જો પીળો અહીંયા આગળ મારી દીધો વ્હાઈટ પટો. જ્યાંથી રસ્તામાંથી આપણે આવતા હતા ને ત્યારે હે ને આપણને અહીંયા દૂધી દેખાઈ ગઈ હતી. આમ જો દૂધી, જો ખાલી તમે, દૂધી નથી, આ દૂધો હે, દૂધો. This is મેલી મેલી પાડી, નોટ પાડી, ભેંસ, ઓરિજિનલ ચોકલેટ. ઓય ચાચા, મારવાનું નહીં હો.
I look at you and it's easy to see.
Hey guys, good morning, કેમ છો બધા? હોપ કે બધા મજામાં. સ્વાગત છે આપણે એક નવા vlogમાં. તો અત્યારે હે ને ભાઈ આપણે સાડા દસે vlog ચાલુ કર્યો છે. અને પહેલાં તો હે ને બધાને સોરી, કેમ કે આપણે મન ફાવે ત્યારે vlog upload કરી, ક્યારેક એક દિવસે, બે દિવસે, ત્રણ દિવસે. તો ટ્રાય કરશી કે હે ને રેગ્યુલર vlog આવે. અને અત્યારે હે ને આપણે જવાનું છે ચિરાગભાઈના ગેરેજે. આપણે હાથીમાં હે ને રેડિએટરનું કામકાજ થોડુંક કરાવવાનું છે ને તો. અને આ બેડની હાલત જોવો તો. અને આપણો એન્ડ્રોઈડ ફોનમાં કેટલું ચાર્જિંગ થયું? ફિફ્ટી સિક્સ ચાર્જ થયું છે, તો થોડુંક ચાર્જ કરી લઈ. અને નીચે ને આપણે એક પાર્સલ આવ્યું છે, સરપ્રાઈઝ છે બધા માટે, તો બતાવું નીચે જઈને. તો ભાઈ હે ને આપણું પાર્સલ આવી ગયું છે. જોઈને તમને ખબર પડી જ ગઈ છે કે આમાં શું છે, કેમ કે આમાં લખેલું છે એટલે કાંઈ વાંધો નહીં. કાલુનું આવી ગયું, પણ હેને હજી આપણે આનું અનબોક્સિંગ નથી કર્યું. હવે આમાં છે ને અહીંયા બોર્ડ રહ્યો ને ત્યાં શું કહેવાય, હોલ્ડર ફિટ કરવાનું હોય, અને એ હોલ્ડર ફિટિંગ થાય ને પછી આનું અનબોક્સિંગ થાય. તો ચાલો હે ને આપણે ચાવી લઈ લીધી છે અને અત્યારે છે ને આપણે જવાનું છે ગેરેજે. તો ભાઈ અત્યારે છે ને આપણે ચિરાગભાઈના ગેરેજે આવી ગયા છે. અને જો આપણી ગાડી પડી, હાથી આપણો છત્રી એકવી. આમાં હે ને રેડિએટરનું કામકાજ ચાલે છે.
નવું જ હોય બધું, પૈસા ખોબે ધોબે વધે છે. ઓલા સંજયને બે હાંકા હાંક્યા.
તો હે ને આપણે હે ને જવાનું છે દુકાને, કુલન્ટના બે ડબલા લેવા જવાનું છે. તો હું જતો જઈ જતો આવ્યો છે, ગાડીમાં ગયો તો ને તો રોકાણો છે. હાલો દુકાને જઈ આવી. તો ભાઈ આપણે હે ને કુલન્ટ લઈને આવી ગયા છે. આની અંદર બે ડબલા છે અને પપ્પા જો અહીંયા બેઠા છે. તો પપ્પાને કુલન્ટ દઈ દે અને જતીનને આપણે એને દુકાને જ મૂકીને આવતા રહ્યા.
એટલે સો દોઢસો એમની છે ને એમ સો દોઢસો
હા, રાખી દે. આમાં જો રેડિએટર ફિટ થઈ ગયું અને અહીંયા જો ઓલા પુષ્પરાજની ગાડી આવી છે અને આ આપણી ગાડી, હાથી આપણો. તો ભાઈ મામુ આવી ગયા છે અને પાછળ જો ને ગાડી ચાલુ કરી દીધી છે, કોલ્ડ સ્ટાર્ટ કરી દીધી છે.
અને ગાડીને હે ને આપણે સર્વિસ કરવા જવાની છે, તો આપણે બાઇક લઈને આવી ગયા ને આપણે જવાનું છે ગાડીને સર્વિસ કરવા. તો ભાઈ આપણે હે ને ગાડી સર્વિસ કરાવી લીધી છે, ગ્રીસ બ્રીસ ફોડાવી લીધું છે. મામુ બેઠા છે અને હવે જવાનું છે ડોન ને ત્યાં. અત્યારે હે ને ભાઈ આપણે રેડિયમનું કામકાજ કરાવવા આવી ગયા છે. તો રેડિયમનું કામકાજ ચાલે છે. જો પીળો અહીંયા આગળ મારી દીધો વ્હાઈટ પટ્ટો, આ દેખાય, અને પીળો પટ્ટો મારે છે. કેમ કે કાલે જે આપણે ઓલી બેતાલીસ ઓગણચાલીસ હતી ને એમાં એક મેમો ફાટી ગયો હતો દસ હજારનો, એટલે તાત્કાલિક બે ગાડીમાં રેડિયમ મરાયું, રેડિયમ હતું નહીં એટલે કાલે એમાંય મારી દીધું અને આજે આમાંય મારી દીધી. આ ગાડી આવી છે ને તો મામુ જો અહીંયા ફોનમાં વાત કરે છે.
The next day.
Good morning ભાઈ, બીજા દિવસની સવાર થઈ ગઈ ને આપણે ઉઠી ગયા, નાસ્તો બાસ્તો કરીને નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા. અને આજે રવિવાર એટલે આપણે હે ને જવાનું છે ખોખરી. અને પહેલાં તો જે કાલે પાર્સલ આવ્યું હતું ને એને આપણે અનબોક્સિંગ કરી નાખ્યું હતું, પહેલાં એ બતાવી દઉં અને પછી એને આપણે ખોખરી નીકળવાનું છે. તો જો અહીંયા એનું ખોખું પડ્યું છે અને આપણે હે ને વોશિંગ મશીન લીધું તો ખબર પડી જ ગઈ છે, એ બતાવી નીચે. જો ન્યૂ એડેડ, કોંગ્રેચ્યુલેશન્સ કહી દેજો બધા. અને હવે ને આપણે ખોખરી નીકળવાનું છે. તો ભાઈ અત્યારે એને આપણે ગામડે પહોંચી ગયા હતા ને ડાયરેક્ટ એને વાડીએ જ આવ્યા છે. અને વાડીએ આપણે શું શું વાવ્યું છે ને એ બતાવશી. તો પાછળ તો જો તમને પહેલાં દેખાતું જ હશે, ડુંગળી વાવી છે આપણે વીડીમાં, એને ડુંગળી વાવી છે અને ડુંગળી ભાઈરા ભાઈ ખવાય એવી થઈ ગઈ છે. પાસેથી દેખાડું જો, ખવાય એવી મસ્તની મોટી મોટી ગાંઠું થઈ ગઈ છે. જો અહીંયા હરખી દેખાતી હશે. અને આ બાજુ નીચલું પડ્યું છે ને જેમાં આપણે માંડવી વાવી હતી, એમાં જીરું જો મોટું મોટું થઈ ગયું છે. અને અહીંયા જો માંડવીનો પાલાનો ઢગલો. અને બીજું જે ખેતર છે ને એમાં આપણે ચણા વાવી દીધા છે ભાઈ. તો ચણામાં જો ફૂલ આવી ગયા છે, હમણાં પાસેથી દેખાડું. અને જો અહીંયા આપણું છે ને શું કહેવાય આને, ઝૂંપડી. રાતે ભાઈ ધ્યાન રાખવા આવવું પડે ને એટલે ઝૂંપડીમાં છે ને હુવાનું હોય. અત્યારે છે ને આમાં તાળું મારી દીધું છે, એ હવે રાતે ખોલવાની. તો રાતે તો આપણે ઘરે વહી જવાના છે. જો હવે ચણા બતાવું તમને. આ ચણા જો આમાં ફૂલ આવી ગયા ચણામાં હે ને, બાકી એક નંબર. આ હે ને બાર બાર વીઘાના ચણા છે. અને અત્યારે જો હમણાં પાણી વહેરું એટલે જો આમાં બધું ભીનું દેખાય છે, ગારો થઈ ગયો થોડોક. અને એક આમ આપણે છે ને બીજાનું જે ભાગમાં રાખ્યું છે ને એમાંય ચણા જ વાવ્યા છે. બાકી આ પાલાનો ઢગલો.
અને આ જો હે ને સીધો રસ્તો, એ એક હાલવાનો હે ને ક્યારે એમને રાખી દીધો હે, કેમ કે અહીં ઝૂંપડીએ હું આવવાનું હોય ને એટલે. ફિનિશિંગ બિનિશિંગ ફિનિશિંગ હે ને અહીંયા અમારે ભાઈ વીડીમાં રોડડા બહુ હે ને, એટલે રોડડા આવે નહીં ને એના માટે ફિનિશિંગ કરવું પડે. અને ઝટકા શોટ મૂકવામાં આવે, કેમ કે પાકનું નુકસાન ન કરે ને એટલે. અને જીરું જો પાસેથી બતાવું, જો જીરું થઈ ગયું મોટું મોટું આપણું. તો ભાઈ અત્યારે હે ને આપણે બીજી વાડી આવી ગયા છે અને અહીંયા હે ને આપણે ઘઉં વાવ્યા છે. દેખાય ને એ બધા ઘઉં, અને આ દેખાય ને એ આપણી વાડી છે. ઢોર બાંધ્યા અહીંયા, હમણાં ઢોર બતાવું. અને એક આપણું હે ને ખેતર માં છે, જો અહીંયા પીપળ દેખાય ને ત્યાં, અહીંયા અહીંયા ઘઉં વાવ્યા છે. અને અહીંયા મંદિર છે, તો બાપાનું મંદિર છે, તો આપણે અહીંયા પહેલાં દર્શન કરતા આવી અને અહીંયાના ઘઉં છે ને તમને બતાવું. આપણે હે ને જો બીજા ખેતરે પોગી ગયા છે અને આપણે હે ને બાપાનું મંદિર છે, તો દર્શન કરી લઈ પેલા. ચંપલા ઉતાર નાખી. જય સુરપ્રસાદ. બાપુ અગરબત્તી કરી ગયા છે, જો અહીંયા અગરબત્તી થઈ ગયા અને દર્શન કરી લઈ પેલા આપણે. ભાઈ આપણે એને દર્શન કરી લીધા છે અને જો હવે ઘઉં બતાવી દઉં. આ ઘઉં છે ને એ થોડાક નાના રહી ગયા છે, કેમ કે આપણે મોડું વાવેતર કર્યું હતું ને એટલે. જો ને હે ને અહીંયા જો આપણું ગામ દેખાય, નાનકડું એવું ગામ છે હાવ વીડીમાં. તો દર્શન કરી લીધા છે અને હવે છે ને આપણે એમાં વાડીએ જવાનું છે. જો અહીંયા જો અહીં ઝૂંપડી દેખાય ને આપણી વાડી છે, તો ત્યાં જઈએ હાલો આપણે. તો ભાઈ આપણે છે ને વાડી આવી ગયા હતા અને અહીંયા જો કેળા આવ્યા જો, આ હે ને એ ચીકુડી અને અહીંયા હે ને જો એક કબૂતર મરી ગયું બિચારું. This is અવેડા, ઢોરને પાણી પીવા માટેનો અવેડો હે ભાઈ. જો અહીંયા આપણી ભેંસ બાંધી છે, આ પેલી ભેંસ, પછી વાં કેટલી બાંધી છે, બે ત્રણ, થોડુંક ઝૂમ કરીએ, બે ત્રણ, એક પાડેડું, એક ગાય બાંધી છે પાછળ અને એક ગાય અહીંયા. કેટલા? ત્રણ ચાર પાંચ ને છ, છ ઢોર છે ભાઈ આપણે. અને એકાદ બે પાડેડા છે ને હજી ઘરે બાંધાય છે. ને જો આ હે ને ઉપર દેખાય ને એ બદામ છે, બદામનું ઝાડ. ને આ આપણી વાડી જો બાકી ભરી છે ને, આમાં આપણે ઘણીવાર નાહ્યા છે, પહેલેથી આપણા vlog જોતા છે ને એને ખબર હશે. અને આ હે ને એ બીજી કેળ.
અહીં પાછળ એને એક વોકરો છે, એ વોકરો તમને બતાવીએ આપણે. જો આ વોકરો, જો વ્યૂ કેવું આવે એકદમ બાકી સનસેટનું. અને ભાઈ આપણે રસ્તામાં હાલાવતા હતા ને ત્યારે એને મેં એક વસ્તુ જોઈતી, એ બતાવવું હવે તમને. જો અહીંયા જો આપણા ગાયું ભેંસ બાંધી. What is this? દૂધી હે ભાઈ, દૂધી. આ કેવડી દૂધી, આમ તો જો જોઈએ તમે ક્યારે આવી દૂધી. હજી એક બે હે ક્યાંક અહીંયા રહી. પોદરા ત્રીજી ધ્યાન રાખને કા થોડા સા. જ્યાંથી રસ્તામાંથી આપણે આવતા હતા ને ત્યારે હે ને આપણને દૂધી દેખાઈ ગઈ હતી. આમ જો દૂધી જો ખાલી તમે, હજી એક અહીંયા છે જો, કેવડી મોટી દૂધી છે. દૂધી નથી આ દૂધો હે, દૂધો. અને આમાં હે ને બોયડીમાં બોરે આવી ગયા જો એને. બાકી વાડીએ ભાઈ મજા જ આવ્યા રાખે. આ પાછળ ઝાડ દેખાય ગયા ને, આંબલીનું ઝાડ હે. This is our પાડેડા, ભેહું ગાયું હે ને. બાકી મજા જ આવ્યા રાખે ભાઈ આપણી વાડીએ, કઈ ઘટે જ નહીં. This is મેલી મેલી પાડી, નોટ પાડી, ભેંસ, ઓરિજિનલ ચોકલેટ. ઓય ચાચા, મારવાનું નહીં હો. હવે હે ને આપણે ઢોર બોર છોડી નાખ્યા અને જો અહીંયા ઢોર બાંધ્યા હતા ને, અને ઘરે જવાનો ટાઈમ થઈ ગયો ને આ વ્લોગને હે ને આપણે અહીંયા જ પૂર્ણ કરી. વિડીયોને લાઇક ન કર્યો તો લાઇક કરી નાખજો, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી નાખજો, અને મળીએ પાછા એક નવા વ્લોગમાં. ચલો બાય બાય.